તો ગાઈઝ, આપણે જો અહીંયા બેઠા જ ને કાંઈ વાહન મળતું નથી. જય માતાજી, જય મહાકાલ. તો આપણે જો અહીંયા બેસી ગયા છીએ રોડ ઉપર ને હવે વ્લોગ ચાલુ કરી દીધો છે બે વાગે, કારણ કે આજે એટલું બધું કામ રહ્યું ને તો વિડીયો શરૂ જ ન થયો. અને આ બધું જો ટ્રેક્ટર ને બધું આવે છે, પણ અમને કાંઈ જવાનું વાહન મળતું નથી. તો અમારે જવાનું છે પીપળવા, કારણ કે અહીંયા અમે બેઠા હોય ત્યાં તમને ખબર જ હોય, એક જ જગ્યાએ હોય જવાનું. તો અમારે છે ને બે ત્રણ એવા બધા એક્સિડન્ટ થઈ ગયા હતા ને હમણાં હમણાં, તો ઘરની બહાર નીકળતા નહોતા. તો હવે આજે જો પાછા આપણે જઈએ છીએ હવે પીપળવા, તો વિડીયોમાં બન્યા રહેજો. કયું વાહન મળે છે, હેલિકોપ્ટર તો કદાચ નહીં મળે, પણ કંઈક છકડો બકડો અમને મળી જશે ટૂંકમાં. અને તડકામાં અત્યારે જો તડકો એટલો બધો લાગે જ ને. અને અહીંયા જેસીબી પડ્યું, પણ જો આ જેસીબી આવડતું નથી, નહીં તો જેસીબી લઈને જ વયું જવું હતું. તો ગાઈસ, રિક્ષા મળી ગઈ છે. હાલ્યો ટિકિટ,
બાટલો ભરી આવ્યો છે છૂટા
છૂટા નથી. હાલો ગાઈસ, તો હવે ટિકિટ દેવી પડે ને.
ઓટીપી માગે છે. આ ઘડીક થઈને તો સાધન
દસ રૂપિયા છૂટા.
દસ રૂપિયા છૂટા.
પાકું પાકું. બે ત્રણ જગ્યાએ ખબર છે. અહીંયા ભાઈ અહીંયા ચા પીવા જાવ લગન નો લખુભાઈ ન્યા.
હું પાવડા લઈને હું કામ કરવા માંડ્યા?
પાવડેના ભેળા પોતા કરી છે, જડી લીધા એક જ.
બાયુને નિરાશ છે, તમે કામ કરી લ્યો એટલે. તો એ જો આરામ ઉપર. હાલો થપ્પો, હાલો એ બાકસ ને હું કરું છું, હળગાવું છું. થપ્પો જા, જો અહીંયા હંતાણો જ. જો એ થપ્પોદાર રમે જો, આટલી બાટલી ચિરાણી. જો આ છોકરો અહીં હંતાણો જ, કહી દીધું. છોકરાઓ થપ્પો રમે છે. હાલો ગાઈઝ, આપણે જો આવી ગયા છે. આગળ આગળ આગળ. આ ઘરે લગન છે જો. હે, તમારે ઘર લગન છે? તો અમે હમણાં આવીએ છો. તો ગાઈઝ, આપણે જો આણું જોવા આવી ગયા છે.
સરસ બધા ઝુમ્મર છે હો. કેટલા ઝુમ્મર! આ તો કેટલું સરસ છે. એ તો હું કઉ છું, પણ હવે આ કંઈક જેઠાણીઓ હલે તો.
આ રહ્યો. તો આપણે આવી ગયા છીએ વાડીમાં અને કંઈક બંધ કર પડ્યા છે. ડુંગળીનું બી કર્યું છે ગાઈસ, જો. અને અહીંયા આમ જો, આમ અહીંયા નજીક. તો જો આ સરસ બી આવવાની તૈયારી થઈ ગઈ. ડુંગળીનું બી તમારે જોતું હોય કોન્ટેક્ટ કરજો. જો કેટલું બધું વાવ્યું છે, મોગરા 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 જ તે ભાવ આવી જાય ને તો કામ થઈ જાય. એટલું બધું ડુંગળીનું બી કર્યું. સફેદ છે કે લાલ? લ્યો, એ નથી ખબર તમને? હાલો ભાઈ, એ મને નથી ખબર હો સફેદ છે કે લાલ, પણ તમારે જોતું હોય તો કહેજો. અને હવે તો અહીં છોકરીઓ જો ટમેટા ઉતારે છે મોનાબા માટે. કા દિશિતા
નાગભાઈ ફોન આવ્યો હતો, તું રાતે કાઢી છે તમારે ભરવી ભરી જાવ. બે વાગે
ઉતાર કે ખાજો? હે, બીજું શું શાક છે? તો ગાઈસ આવી જાવ ટમેટા ખાવા, મસ્ત. હું મજામાં? આ બાયું અહીંયા આવ્યા ને તો બાયું ખીજે હા હું ને ઉતારીને દેવા જોઈએ.
હા, હું ઉતારી નથી દેવા, ઉતારો મળો.
જો
મારું ન આવતું હો, મારે કાંઈ ન આવું જોવે.
જો બાંધે બધી.
જો આ તમારા દીકરા લે હો.
જો હા હું આવ્યા હોય તો ઉતારીને દેવાય,
હા, હું ને કાંઈ કામ ન હોય.
કામ ન હોય. હા હું ને બીજું એનું ઝાડ છે,
પાલકની ભાજી છે,
મેથી નો વાવી.
મેથી છે, મેથી છે, મૂળા છે.
વાહ ભાઈ વાહ. તો મેથી ભાજી, મૂળા, ટમેટા અને કેટલું સરસ સૂર્યાસ્ત થાય છે. જો કેવો શો આવે છે ગાઈસ, જો તો ખરા. વાહ ભાઈ વાહ, રોજ અહીંયા આવતું રહે કા?
શાક બહુ મસ્ત થાય.
તો હવે આ ટમેટા ઉતારવા ખાવા એ ખબર નથી પડતી. હમ આમ આપણે આગળ જઈએ.
લાવે હું દૂધ લાવે.
તું ટમેટા નહીં ઉતાર? તો ગાઈસ જો આપણા વાડીમાં આવી ગયા છે. પેલા મેં તમને બતાવી હતી. આમ જોતા આવીએ શું છે. જય મેલડીમાં રક્ષા કરજો. અને અહીંયા જો કેવું ચૂલાઓ ને બધું છે. મૂળામાં કંઈક પડ્યું છે, જલ્દી જોઈ લઉં. કોથમીર હોય ને તો લેવાની છે. આ ડુંગળી છે ખાવાની. શું છે? ખેંચાય નહીં હો.
આ બાજુ ખાલી જોવાનું છે. વાહ વાહ ભાઈ વાહ, તમારી ગીરની વાડી. અને સામે જો પાણી દેખાય છે, મોભનેશ ડેમ આવી ગયો. ઓ, મેથીની ભાજી તો પાકી ગઈ છે. જો એમાં સિંગ આવી ગઈ છે. પાલકની ભાજી છે અને મેથીની ભાજી. મેથી તો ઘણી બધી થઈ ગઈ છે. અને આ બધી પાલકની ભાજી છે. હાલો, અને આ શેના વેલા છે? ચોળી, ચોળી છે, ચોળી. જા, શાકભાજી છે. આ છે લસણ. એ બધા ટમેટા વીણે છે અને હું આટા મારું છું. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે છે ને આજે આપણે પીપળવા ગયા, તમને આગળ વિડીયોમાં જોયું, સરસ મજાનું આપણે આણું જોઈ લીધું છે. અને આણું જોયું અને આપણે આવી ગયા છીએ અહીંયા વાડીમાં. અને હવે છે ને ઘરે જવાનું છે, તો આટા મારીએ છે. વાહન તો મસ્ત કાંઈ મળતું નથી. એવું ન કરાય હો વળી, કાંઈ વાંધો.
હું કે હું કે મોના બા હાટુ ઉતારું, ડીશ બનાવવા હાટુ.
વાહ વાહ, રૈકુબા મારા ઉતારશે. એવું થોડું કરવા.
એ બે ની થઈ રે.
પાલકની ભાજી
ટમેટા નાખજો, મસ્ત થાય.
આમાં, પાલકની ભાજીમાં સરસ લોહીન ટકા ઘટે ને,
લસણ છે. આવા ધાણા હતા ભાઈ તને.
ધાણામાં ખબર પડે ને.
ધાણા બાણા ન હોય.
તો આ જો ઉતારેલું હતું બાયુનું, લઈ લીધું હાહુ એ. હવે બાયું ભલે ભૂખ્યું રહેતું. હાલો, એટલો થેલો જો ઉપર આવે છે, કેટલો ટોચનો ભર્યો છે.
લઈ લે, ટોચ નો હોય કે બસ નો હોય. જા બી આને બી આવી જો, સોમાહાની છે. હમ ખાડી જ આવે થાય. ખાડી લઈ દે અચાનક. હા.
આ જો આટલો થેલો ભર્યો.
એ કરતા આપણે બોલીએ ને એ આવી જાય.
હાલો, હું જાઉં છું હવે, વાહન મળે તો તમે રહેજો અહીંયા.
સવારની વાડી આવી.
હાલો, એ બાપા,
મારા હા બી આટલી લઈ લાવ.
આ એક ડુંગળી ખેંચી લો હો.
આમાં કાંઈ ન નીકળું. આવી કેમ
ઈ છે સોમાહાની.
ચોમાસાની. એક બે ટમેટા લઈ લો. લે હાલો, ધરાતા નથી ને મોડું થઈ ગયું, વાહન નહીં મળે કાંઈ ગાઈસ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે બધાને છે ને બહુ બધી વાડીઓ છે એટલે ખાવા પીવાનું બધું બહુ મળી રહે. હાલો જો રાયડું નાખે બાપા. હાલો ના ના હાલો આવી ગયા.
ટેકો કરવો કાંઈક
જવા રોડ સુધી હાલી
બાજરાનો કટ. હાલ એ લોટ કાલે ઉભે પગે વહી આવી.
આટલું છે તું શાક લીધું,
બહુ ભાવ બાજરો આવ્યો છે,
કોને ખબર, રાજુ લાવ્યો.
બહુ ભાવ છે હો.
તો ભલે લેતો જાવ ને.
આટલું શાક તારું ઉતાર લીધું
કાકા બે જ દિન થઈ જવું ઉતરે.
હોય.
તો ઘેર નહીં લઈ જાય, ચાર ઉતારે તો હાહુ લઈને ઉપડ્યા.
હા જો અમે લઈ લીધું શાક તો
કાંઈક નહીં તાર મોના
બીજો મોળા છે.
લીધું, પણ પાછો થેલોય લઈ લીધો. આ થેલોય ઉપાડ લીધો શાક ને હારો.
એ અહીંથી ઘેર પહોંચે એટલે ખબર પડે.
હા અમને વાહન મળી જાય હોય એમ તો. હાલો હવે છે ને આ રોડ ઉપર હાલો. જો અહીંયા ગાયું ખાય.
લઈ લીધી ઓલી નું ઉતારું ગાય ખાવા મળી.
અહીંયા જો આ બધું ખાય. અમે તો આ મફતમાં લીધું પણ આવા માલે મફતનું ખાવા માંડ્યા. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અંધારું થઈ ગયું, હાલતા હાલતા જવાનું ચાલુ બન્યું. વાહ મારી દીકરી વાહ.